હા, અમે લોકો લીંબડી સંમેલનની અંદર સંપર્કમાં આવ્યા હતા. એ ફિરોજ મુલતાની છે, નીતિન જગતાની છે, મકસૂદ સૈયદ છે, પછી અમિત મુલતાની છે, અઝરુદ્દીન છે, અઝરુદ્દીન મુલતાની. આ લોકોએ એવું સમજાવ્યું હતું કે તમે ચાર લાખને પચીસ હજાર રૂપિયા રોકો એટલે તમને વળતર રૂપે રોજના ચાર હજાર રૂપિયા, ચારસો દિવસમાં તમારે બાર લાખને પંચોતેર એટલે થ્રી તમારા વળતર પાછું મળશે તમને. હા, એટલે રિટર્નમાં એ લોકો આપણને કોઈન જ આપતા હતા કે એકસો ડોલરનો કોઈન છે, તમે સંભાળી રાખો, ત્રણસો ડોલર પહોંચે ને પછી વિડ્રો કરજો તમે. હા, અમે લોકોએ બાર જણાએ અરજી કરી છે, અડસઠથી સિત્તેર લાખ રૂપિયા છે અને ટોટલી રાજકોટમાં ત્રીસ પાંત્રીસ જણા ભોગ બનેલા છે. અમે લોકોએ અ, નાયબ કમિશનર આપણે સરને આપેલી છે, આપણે અહીંયા આપણે અને તાલુકામાં મેં અરજી આપેલી. ગુજરાતની અંદર લગભગ સાતથી આઠ હજાર જણા ભોગ બનેલા છે. આનો વધારે નીકળે ને ઓછા નીકળે આની અંદર, પણ એ લોકોનો આંકડો લગભગ અઢીસો ત્રણસો કરોડ ઉપર ટપી જાય. અને ઓફિસે આ લોકો બધું બધું માર્કેટિંગ આ લોકો અલગ અલગ જગ્યા કર્યું છે. ગુજરાતની અંદર અ, સાવજ રેસ્ટોરન્ટમાં આ લોકોએ અ, મોટો પ્રોગ્રામ કરેલો આ લોકોએ. પછી લોનાવાળા બોલાવે આ લોકો, બોમ્બે સહારામાં બોલાવે, દુબઈ, મલેશિયા, આ લોકોને અલગ અલગ જગ્યાએ મિટિંગ કરતા હતા. ઝૂમ મિટિંગ ડેલી આ લોકોની સાંજે આઠ વાગે નવ વાગે ઝૂમ મિટિંગ હોય. અત્યારે તમે યુટ્યુબ ઉપર સર્ચ મારો ને ફિરોજ મુલતાની બ્લોક વાળા ફાઉન્ડર, એટલે આખી લિંક એક હજાર એક હજાર લિંક નીકળે એની. હા, એની અંદર એને પચીસ લાખ રૂપિયા લખાયા અને પચીસ લાખ રૂપિયા હજુ સમાજને આપ્યા નથી. એ કે હું આપી દઈશ, સમાજને પૈસા આપી દઈશ અને તમારે પૈસા આપી દઈશ, રાહ જોવી પડશે. એ વાતને અત્યારે થઈ ગયા બે વર્ષ પૂરા. હવે અમારી પ્રશાસનની માંગ છે કે વહેલી તકે અમને અમારું વળતર મળી જાય અને આવો આવો એ લોકોને સબક શીખવાડો કે બીજા આવું કોઈ ફ્રોડ કરતા એક હજાર વાર વિચારે અને આને આને એવો સબક આપો કે આને જોઈને બીજા પણ વિચારે કે આવું કરાય નહીં.